ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા અંડર-19 એસજીએફઆઈનું સિલેક્શન અમદાવાદ રાખેલું હતું. એમાંથી 41 ગર્લ્સ અમે લોકોએ સિલેક્ટ કરી હતી. ત્યારબાદ jamnagar ખાતે 26 તારીખથી એમનો પ્રી નેશનલ કોચિંગ કેમ્પ ચાલુ કરવામાં આવ્યો હતો. પ્રી નેશનલ કોચિંગ કેમ્પમાં અમે લોકોએ 5 સિલેક્શન મેચ રાખ્યા હતા. એ સિલેક્શન મેચને આધારે જે લોકોએ સારામાં સારું પરફોર્મન્સ કર્યું હતું એની અમે ગુજરાત અંડર-19ની એક ટીમ બનાવી અને હાલ 5 મેચ રમ્યા બાદ એ લોકો છેલ્લા 10 દિવસથી મારી પાસે કોચિંગ કરી રહ્યા છે અને મેચિસ રમી રહ્યા છે, જેમાં અત્યારે એ લોકોનું પરફોર્મન્સ ખૂબ જ સારું છે. અહીંયા રહેવા, જમવા અને ગ્રાઉન્ડની વ્યવસ્થા પણ ખૂબ સારી છે. jamnagarના ડીએસડીઓ રમાબેન દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તેમજ હું આભાર માનું છું સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતનો કે આટલી સારી છેલ્લા 10-15 દિવસથી આ ગર્લ્સને અમે રેડી કરી છે અને પ્લસ અમને લોકોને આટલો સપોર્ટ પણ કરી રહ્યા છે. આશા રાખીએ છીએ કે જે નેશનલ માટે અમે લોકો જઈ રહ્યા છીએ ત્યાં ગુજરાતની ટીમ ખૂબ જ સારું પરફોર્મન્સ કરે અને સારું એવું નામ ગુજરાતનું રોશન કરે. Thank you so much.
હું આશાબા વાઘેલા. હમણાં જે એસએજીએ રાખેલું છે એસજીએફઆઈનું સિલેક્શન અમદાવાદમાં હતું અમારું 2 મહિના પહેલાં. એમાંથી પછી અમને 41 ગર્લ્સ સિલેક્ટ કર્યા અને એમનું સિલેક્શન મેચીસ માટે અમે jamnagar આવેલા હતા. તો અમારા જે કોચ હતા રીનાબા ઝાલા, એમણે બી અમારી મેચીસમાં ફોકસ કરી. એમાંથી અમારી અત્યારે ટીમ થઈ છે 16ની, જે અમે ગુજરાત રિપ્રેઝેન્ટ કરશી એસજીએફઆઈના મેચીસમાં, નેશનલ ગેમ્સના મેચીસમાં. અમારા મેચ હમણાં અમદાવાદ છે 10 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી. એમાં અમે રિપ્રેઝેન્ટ કરવાના છીએ. એન્ડ અમને jamnagarમાં અમારી સિલેક્શન મેચીસ હતી ત્યારે સ્ટે, ફૂડ, ગ્રાઉન્ડ બધી ફેસિલિટીઝ બહુ સારી અવેલેબલ હતી. અને હવે એવું વિશ કરી છે અમે અમદાવાદ જઈ છીએ આપણી ગુજરાતની ટીમ રિપ્રેઝેન્ટ કરવા, તો બહુ સારું પરફોર્મ કરીને આવે ટીમ. Thank you.